નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ચાલી રહ્યું છે dhoran 8 વિષય ગણિત chapter 10 ghat ane ghatank. એમાં આપણે swadhyay 10.2 નો દાખલા નંબર 3 અને 4 પહોંચ્યા છીએ. દાખલા નંબર 1 અને 2 અગાઉના લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છીએ અને તેની સાથે સાથે આપણે આવી સરસ મજાની થિયરી પણ સમજ્યા હતા. અને આ થિયરી તમારે સમજવાની હોય તો ફરી પાછું તે વિડીયો જોઈ લેજો. તે વિડીયોની અંદર ખૂબ જ સરસ મજાની રીતે મેં 10 મિનિટ કાઢીને તે થિયરી સમજાવી છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એક્શન સાથે સમજાવેલી છે. આવું તમને બીજે ક્યાંય શીખવા નહીં મળે, એટલા માટે કહી રહ્યું છું વિદ્યાર્થી મિત્રો, શીખી જજો. આ થિયરી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અહીંથી પરીક્ષામાં 2 માર્ક્સના સવાલ હોય જ છે, બરાબર છે? ચાલો, તમારે વધુ સમય ન લેતા એટલું કહી દઈશ કે તમારા મિત્રોને આ વિડીયો મેક્સિમમ શેર કરજો, તમે લાઈક કરજો અને તમને વિડીયો ગમતો હોય તો કોમેન્ટ, અરે અરે my dear friends, comment કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણે swadhyay 10.2 દાખલા નંબર 3. રકમ શું કહે છે? નીચે આપેલા વિધાનોમાં દર્શાવેલ સંખ્યાને તેમના પ્રમાણિત સ્વરૂપે લખો. કયા સ્વરૂપે લખવાનું? તેમના પ્રમાણિત સ્વરૂપે લખો. અહીંયા જો થોડો કોન્સેપ્ટ ડબલ યુઝ થશે, બરાબર છે? બે ત્રણ કોન્સેપ્ટ અહીંયા મિક્સ થતા હશે. આપ્યું છે પહેલો સવાલ, 1 માઇક્રોન બરાબર 1ના છેદમાં 1, પછી 1 2 3 4 5 6, એટલે કેટલું વંચાય? અને 10 લાખ, 1ના છેદમાં 10 લાખ મીટર થાય. તો ચાલો જોઈએ. તો 1 માઇક્રોન, 1 માઇક્રોન બરાબર 1ના છેદમાં 10 લાખ છે. એટલે જો 1 2 3 4 5 6, તો 10ની પાછળ કેટલા મીંડા થાય? 6 મીંડા. એટલે કેટલી ઘાત થઈ જાય? 10ની 6 ઘાત. તો 1ની પાછળ 6 મીંડા એટલે 10ની 6 ઘાત મીટર. પણ આને શું પ્રમાણિત સ્વરૂપ કહેવાય? નહીં નહીં નહીં. તો હવે આપણને આપણો રૂલ્સ યાદ આવવો જોઈએ. ઘાત ઘાતાંકનો કયો કે 1ના છેદમાં એની એન ઘાત બરાબર એની માઇનસ એન ઘાત. અંશમાં જાય એટલે ઘાત કેવી થઈ જાય? માઇનસ. તો તેથી 1 માઇક્રોન બરાબર 1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત મીટર. બસ, આ થઈ ગયું તમારું પ્રમાણિત સ્વરૂપ. આ આવી ગયો તમારો જવાબ. આ રીતે આવશે. ક્લિયર? ચાલો જોઈએ નેક્સ્ટ. એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને ખૂબ જ ઈઝી છે અને આ ગણવામાં બહુ મજા આવે એવું છે.
એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર 0.00000000000000000000016 કુલંબ છે. સાહેબ હું બોલ્યા ન ખબર પડી ને? કાંઈ નથી કરવાનું. પોઈન્ટ ક્યાં છે? ડાબી તરફ લઈ જવાનો, જમણી તરફ, ઘાત થઈ જાય માઇનસ, એટલું યાદ રાખવાનું, બરાબર? કેટલા પોઈન્ટ ખસશો? 3 ને 3 6, 3 9, 3 12 ને 3 15 ને 3 18 ને અહીંયા 19. તો 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલંબ. ક્લિયર છે? ચાલો ઓકે. એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત કુલંબ અને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો કહેવાય. અહીંયા આપ્યું છે બેક્ટેરિયાનું માપ. તો બેક્ટેરિયાનું માપ બરાબર પોઈન્ટ પછી તમે ગણી શકો સાહેબ સૌથી નાની સંખ્યા દેખાય છે, પોઈન્ટ પછી તમારે જવાનું જમણી બાજુ, તો ગણી લો 1 2 3 4 5 6 ને 7, તો 5 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત મીટર થઈ ગયો જો રેવડી. ચાલો નેક્સ્ટ ચોથો સવાલ, વનસ્પતિ કોષનું માપ બરાબર 0.00001275 મીટર છે. ચાલો એટલે 1275. અહીંયા ધ્યાન રાખવાનું છે. તો અહીંયા લખીએ વનસ્પતિ કોષનું માપ બરાબર પોઈન્ટ પછી 4 ને અહીંયા 5, એટલે 1.275 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત મીટર. 1.275 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત મીટર. ચાલો નેક્સ્ટ પાંચમો, એક જાડા કાગળની જાડાઈ 0.07 મિલીમીટર છે. તો એક જાડા કાગળની જાડાઈ બરાબર પોઈન્ટ પછી બે આંકડા ખસો તો 7 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત મિલીમીટર. તમે જો આમાં બધે પોઈન્ટ થી તમે કઈ બાજુ ગયા છો? જમણી તરફ જ ગયા છો, બરાબર છે? પોઈન્ટને તમે કઈ બાજુ લઈ ગયા? ડાબીથી જમણી તરફ લઈ ગયા, એટલે ઘાત બધી કેવી થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર? સામાન્યમાંથી પ્રમાણિત ફેરવો ત્યારે ઘાત કેવી થઈ જાય? માઇનસ થઈ જાય. જો અહીંયા પણ એવું જ છે બધે. ક્લિયર થાય છે? ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, પરીક્ષામાં પૂછાય તેવો છે. આ ચેપ્ટરનો એક દાખલો એવો છે સ્વાધ્યાય 10.2 માંથી કે જે પૂછાય તેવી સંભાવના વધારે છે. શું આપ્યું? એક થપ્પીમાં 20 મીમી જાડાઈ હોય તેવી 5 ચોપડી અને 0.016 મીમી જાડાઈના 5 કાગળ ગોઠવેલા છે, તો થપ્પીની કુલ ઊંચાઈ શોધો. શું શોધવાનું છે? થપ્પીની કુલ ઊંચાઈ શોધવાની છે.
ચાલો, તો 20 મીમી જાડાઈ હોય તેવી 5 ચોપડીઓ છે. તો એક ચોપડીની જાડાઈ, એક ચોપડીની જાડાઈ બરાબર 20 મીમી. આપણી પાસે કેટલી ચોપડી છે? 5 મીમી, 5 ચોપડી છે, સોરી. તો તેથી 5 ચોપડી ની જાડાઈ બરાબર કેટલા મીમી? ત્રિરાશિ પદ મૂકી દઈએ. ચાલો, તો 5 ગુણ્યા 20 છેદમાં 1, ત્રિરાશિ તો મૂકતા આવડે ને હવે. 5 ગુણ્યા 20 છેદમાં 1, તો 20 પંચા 100 મીમી. તો 5 ચોપડીની જાડાઈ બરાબર કેટલી થઈ ગઈ આપણી પાસે? 100 મીમી. 5 ચોપડીની જાડાઈ બરાબર 100 મીમી. ક્લિયર? ચાલો નેક્સ્ટ. હવે આપણને આપ્યું છે 0.016 મીમી જાડાઈના 5 કાગળ ગોઠવેલા છે. 0.05 0.016 મીમી જાડાઈના 5 કાગળ, તો એક કાગળની જાડાઈ કેટલી છે? 0.016 મીમી. તો આપણે અહીંયા પાર્ટીશન પાડી દઈએ કે એક કાગળની જાડાઈ બરાબર 0.016 મીમી. તેથી આપણી પાસે કેટલા કાગળ છે? 5 કાગળ. તો 5 કાગળની જાડાઈ બરાબર કેટલા મીમી? તો શું થાય અહીંયા? 5 ગુણ્યા 0.016 છેદમાં 1 બરાબર. જોજો હવે my dear friends, કઈ રીતે અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે તે બહુ ઈઝી રીત શીખવાડીશ. જોજો, 16 પંચા 80, પોઈન્ટ પછી જો કેટલા આંકડા છે? 1, 2 અને 3 આંકડા છે. પોઈન્ટ પછી ટોટલ કેટલા આંકડા છે? 3 આંકડા છે. પોઈન્ટ પછી 3 આંકડાઓ છે, તો આપણે 3 આંકડાઓ લખવાના થાય. અહીંયા 1, 2, અહીંયા થઈ જાય 0.080 મીમી. સાહેબ કઈ રીતે બન્યું આ ઘટના? તો જુઓ, 0 પોઈન્ટ પછી 3 આંકડા છે, તો પોઈન્ટ પછી 3 હોવા જોઈએ. નથી સમજાતું તો ચાલો હું તમને એક નાની એવી સમજૂતી આપી દઉં. 0.016 ગુણ્યા 5 બરાબર 0.016, એટલે પોઈન્ટ તમારે કેટલી સાઈડ 3 વખત ખસેડવું પડે આ બાજુ. ચાલો, તો 16 ગુણ્યા 10ની -3 ઘાત ગુણ્યા 5 બરાબર. તો 16 પંચા 80 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત. હવે 10ની માઇનસ 3 ઘાત પ્રમાણિત સ્વરૂપ છે, પોઈન્ટ લેતા હો આ બાજુ, 3 પોઈન્ટ આમ ખસવા પડે તો 0 8, એટલે કે 80 હતા તો અહીંયા 0 આવી ગયા, પોઈન્ટ 0. ક્લિયર? 10ની માઇનસ 3 ઘાત એમ ન કરવું હોય તો 80 છેદમાં 10ની 3 ઘાત, 10ની 3 ઘાત એટલે 1000, 80 છેદમાં 1000, એક એક પિંડું કપાઈ જાય તો થઈ જાય 0.08. 0.080 લખો, 0.08 લખો, બધું સરખું જ. ક્લિયર? આ રીતની આવે મેથડ, બહુ ઈઝી છે આ વસ્તુ. ઓકે, ચાલો તો અહીંયા લખાય 5 કાગળની જાડાઈ બરાબર 0.080 મીમી. ક્લિયર થાય છે? ચાલો સાહેબ, હવે શું કરવાનું? થપ્પીની કુલ ઊંચાઈ, કેમ કે એક થપ્પીમાં આ બધું આપેલું છે, બરાબર છે? ચાલો તો જોઈએ, હવે દાખલો શરૂ થયો, બરાબર છે? અત્યાર સુધી તેની પ્રસ્તાવના બાંધેલી હતી. થપ્પીની જાડાઈ, થપ્પીની જાડાઈ બરાબર, સોરી, થપ્પીની જાડાઈ અને થપ્પીની ઊંચાઈ છે. થપ્પીની ઊંચાઈ બરાબર 5, શું શું આપેલું છે આપણને? 5 ચોપડી, 5 કાગળ. 5 ચોપડીની જાડાઈ પ્લસ 5 કાગળની જાડાઈ બરાબર. 5 ચોપડીની જાડાઈ કેટલી આવી હતી? 100 મીમી. કેટલી આવી હતી? 100 મીમી. પ્લસ 5 કાગળની જાડાઈ કેટલી આવી હતી? 0.080 મીમી. હવે આ સરવાળો કરવાનો છે. કઈ રીતે થાય સરવાળો? તો જરાક જોઈ લ્યો આ બાજુ, 100 પ્લસ અહીંયા પોઈન્ટ પછી આમ કહેવાય, હા, 0.080. આ રીતે સરવાળો થાય. જોજો, પોઈન્ટ થી પોઈન્ટ વાળું સરવાળું થશે, બરાબર છે? આ 0, આ 8, 0.001, એટલે 100.080 બરાબર. 100.080 મીમી. આટલું તો આવડે ને હવે? એકદમ ઈઝી વસ્તુ છે. આ જે સરવાળો કર્યો છે 100 મીમી પ્લસ 0.080 મીમી, એનો સરવાળો આવે 100.080 મીમી. ક્લિયર? इसको मिटा दिया जाए રે બાબા. તો લખાય બરાબર. આ થઈ ગયું. હવે આને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી દઈએ. પોઈન્ટ પછી કેટલા આંકડા આવે? 1 2. તો પોઈન્ટ પછી બે સ્થાન ક્યાં ખસ્યા તમે? ડાબી, સોરી, જમણીથી ડાબી તરફ ખસ્યા. તો 1.0008. હવે આ 0 લખો ના લખો ફરક પડશે નહીં. ગુણ્યા 10ની 2 ઘાત મીમી.
થપ્પીની ઊંચાઈ. ક્લિયર છે? ઓકે, આ થઈ ગયો તમારો જવાબ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગયું છે ધોરણ 3 થી 8 ના વિદ્યાર્થીઓ માટે સ્વ અધ્યયન પોથીનું તમામ વિષયોનું સોલ્યુશન ઓશિયન કોચિંગ ક્લાસીસ પર, અને એ પણ તમને મળશે. બુકમાં જોઈએ તો બુકમાં, પીડીએફમાં જોઈએ તો પીડીએફમાં, કોઈ પણ રીતે જોઈતી હોય આપણો વોટ્સઅપ નંબર છે 6354827383, આના પર મેળવી શકાય. એ સિવાય આપણી યુટ્યુબ ચેનલની લિંક છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, એના પર તમે જોઈ શકો છો. બરાબર, પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન છે તેના પર, અને આ બધાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. એક વખત ડિસ્ક્રિપ્શન બોક્સ વાંચી જશો, તમને લગભગ મોટા ભાગની વસ્તુનો ખ્યાલ આવી જશે કે આપણે આ સિવાય બીજી અન્ય કેટલી વસ્તુઓ કરીએ છીએ. બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય 10.2 પૂરું, એટલે કે ચેપ્ટર 10 ઘાત ઘાતાંકનું પડીકું વળી ગયું, મગજમાં ઘૂસી ગયું હોવું જોઈએ. બરાબર છે? આની પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે ચેપ્ટર 11 સાથે મળવાના છીએ. ચેપ્ટર 11 નું નામ શું છે તે તમે મને કોમેન્ટમાં કરજો, જણાવજો ફટાફટ, અને કહેજો કે સાહેબ જલ્દી વિડીયો લાવો, એટલે હું તમારો વિડીયો ફટાફટ લાવી દઈશ અને તમારી માટે વિડીયો પબ્લિશ કરી દઈશ. અને તમે મહેનત કરજો એવી, તમે મહેનત કરજો એવી કે મમ્મી પપ્પાનું નામ રોશન થઈ જાય. તમે મહેનત કરજો એવી કે મમ્મી પપ્પાનું નામ રોશન થઈ જાય અને સમાજ તમારા પર ગર્વ કરે ને દેશ ગર્વ કરે ને ભારત દેશના તમે એવા અપ્રતિમ, એટલે કે એમ કહેવાય કે અદ્વિતીય વ્યક્તિ બનો કે જેનાથી દેશ દુનિયાની નજર તમારા પર હોય. આવી ક્ષમતા તમારામાં રહેલી છે, તો તમે જરાય મૂંઝાયા વગર આ ભણવાનું ચાલુ રાખજો અને નવું નવું શીખતા રહેજો, because earning comes from learning. ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું ચેપ્ટર 11 ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.